જય સ્વયંભુ. હા, બોલો.
એક પ્રશ્ન પૂછવો છે.
હા, પૂછો.
ગમ, અગમ અને નિગમ એટલે શું? તેનો અર્થ શું છે તે સમજાવો.
ગમ, અગમ અને નિગમ એનો અર્થ હું એમ?
હા.
બરાબર. આ જે દેહ રહ્યો ને એ જ ગમ હું, અને જે આત્માનો અનુભવ એ અગમ, અને જે સદગુરુનું સ્વરૂપ છે તે જ નિગમ છે. તે પ્રત્યક્ષ સ્વરૂપે બિરાજે છે. તેના ચરણમાં પહોંચી તે કહે તે જ્ઞાનને બરાબર સમજી વિવેક વિચારથી ગ્રહણ કરી અને તમે ઉન ઉન્મૂન બની જાઓ તો તમને પણ પરખાશે અને અનુભવમાં આવશે. સમજાણું?
હમ.
હા, આ ગમ, અગમ અને નિગમની વાત સમજાણી કે ન સમજાણી?
હા.
હા, તો હવે કાંઈ બીજો પ્રશ્ન હોય તો કયો.
બીજો પ્રશ્ન એ છે કે હું કોણ છું, હું ક્યાંથી આવ્યો છું અને મારે શું કરવાનું છે તે સમજાવો.
હમ. હા, બરાબર. બરાબર છે તમારો પ્રશ્ન. તો સાંભળો, આ જીવને અજ્ઞાનથી હું દેહ છું તેવો ભાવ જન્મ જન્માંતરથી છે, પણ હે વાલા, તું નથી દેહ, તું નથી દેહ કે તું વિવેક, તું દેહ નથી. જરાક વિવેક દ્રષ્ટિથી વિચારો, તમને જણાશે કે હું દેહ નથી, હું તો આ દેહમાં રહેલો અખંડ આત્મા છું, જે સદાને માટે છે તેથી ભાસે છે, અને જે ભાસે છે તે પ્રિય છે, તે પોતે જ શિવાત્મા છે. શું છે?
હમ.
એ પોતે જ શિવાત્મા છે. આ આત્મા સ્થૂળ છે.
હમ.
આ આત્મા સ્થૂળ દેહના સર્વ કર્મથી અસંગ છે. શું છે?
હમ.
અસંગ એટલે નિર્લેપ. અને જે કરતા નથી પછી ભોગતા ક્યાંથી હોય? કયો?
હમ.
જે કરતા નથી તો ભોગતા ક્યાંથી હોય? વળી તે મન બુદ્ધિ કે સૂક્ષ્મ દેહથી પણ જણાય તેમ નથી.
હમ, બરાબર.
જે સ્વરૂપ નામ રૂપથી પર છે તે સ્વરૂપમાં જ્ઞાન, અજ્ઞાન કે હર્ષ કે શોક
હમ હમ
જેવા કોઈ દંડ ઉત્પી દંડ ઉત્પન્ન થતા નથી.
હમ બરાબર.
જાગ્રત, સ્વપ્ન વગેરે જેવી કોઈ અવસ્થા એને લાગુ પડતી નથી.
હા હા.
સમજાય છે? તે તો ત્રણેય કાળમાં સદાને માટે સમાન રીતે વ્યાપ્ત છે.
હમ
જે સુખ જગતના પદાર્થ અને સ્ત્રી, પુત્ર, ધન વગેરે મેં દેખાય છે એ સુખ તમારા આત્મામાંથી જ આવે છે.
હમ હા
ક્યાંથી આવે છે? એ સુખ તમારા આત્મામાંથી જ આવે છે.
બરાબર.
જો સદગુરુનું વસન આ વસનની આટલી વાત જો નક્કી થઈ જાય
હમ
તો જીવ માત્રની જે ખોટી ભ્રમણા છે ને એ ભાંગી ભાંગી જાય.
હમ
એટલા માટે તું સ્વયં આત્મા છો.
હમ આત્મા.
શું છો તું? તું સ્વયં આત્મા છો, બરાબર ને? સમજ્યા?
હા.
તું ખરેખર સ્વયં આત્મા છો અને તું સ્વયં છો અને સ્વયંમાં જવાનો છો.
હમ
તને કોઈ બંધન નથી અને તારે અને તારે તને પોતાને એટલે સ્વયં ને સમજવાનો છે.
હમ
તારે પોતાને જ સમજવાનો છે, સ્વયંને જ સમજવાનો છે કે હું નિર્વિકાર ચૈતન્ય અખંડ આત્મા છું.
હમ
મને નથી બંધન, નથી મોક્ષ, નથી મને કામ, ક્રોધ, લોભ, મોહ. હું તો સદાને માટે રહેવા વાળો છું.
હમ
આ તારું કાર્ય છે.
હમ
આ શું છે? આ તારું કાર્ય છે, તે તારે પોતાને જ કરવું પડશે. સદગુરુ કૃપાથી બરાબર સમજાણું કે ન સમજાણું?
સમજાવ.
એટલા માટે પહેલા તો સ્વયંને સમજો, પોતાને સમજો. એટલે આ બધું નક્કી થઈ જાય છે કે જેણે આ ઘટમાં જ એમ માનો કે પ્રકાશ રૂપે
હમ
આત્માના રૂપ આત્મા ગુરુ કૃપાથી ઓળખ્યો
હમ
તો તે જ જગતનો સર્જનહાર છે તેવું જ્ઞાન થયું.
બરાબર.
ત્યાંના સ્વરાશીના ફેરા ટળી ગયા.
હમ
સદગુરુ કૃપાથી પછી તેને કણે કણમાં, જડ કે ચેતનમાં બધે જ પ્રત્યક્ષ આત્મા ઓળખાય છે.
હમ
આ પૃથ્વીમાં અનંત સ્વરૂપે રહેલો આ આત્મા માં પણ અનુભવ થાય છે.
હમ.
પછી આ બધે છે એમ પણ અનુભવ થાય છે. આપણામાં જે અખંડ આત્મા છે ને એ સ્વયં બધે છે, વ્યાપક છે, અણુ અણુમાં, જડમાં, ચેતનમાં બધે છે, એવું સદગુરુની કૃપાથી નક્કી થાય છે.
હમ.
તો હવે બોલો, કઈ પ્રશ્ન નથી ને? આ તો બોલો, સત્ય સનાતન ધર્મ જય સ્વયંભો.
ધર્મ જય સ્વયંભુ, જય ભોળા નમો નારાયણ, જય ગુરુદેવ, જય ગુરુ, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
ઓમ નમો નારાયણ. જય ગુરુદેવ, જય ગુરુ મહારાજ. સારું.